સુરતના રિંગ રોડ બ્રિજ પર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. અચાનક જ બ્રિજની રેલિંગ તોડીને BRTS બસ લટકી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરત શહેરના રિંગ રોડ બ્રિજ પર સહારા દરવાજા નજીક એક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડતી BRTS બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. બ્રિજની રેલિંગ તોડી બસ લટકી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બસમાં સવાર મુસાફરોમાં ઉહાપોહ મચી ગયો હતો, જેના કારણે સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ અકસ્માતમાં બસ રેલિંગ તોડી બ્રિજ પર જ અટકી જતા મોટી દુર્ઘટના થતા માંડ માંડ બચી હતી. જો બસ નીચે ખાબકી હોત તો વધુ ગંભીર પરિણામ આવી શક્યા હોત. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાના કારણે રિંગ રોડ બ્રિજ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જોકે હાલ પોલીસે મામલો થાળે પાડ્યો છે. Bureau report, S24.